હા, ધોરણ નો હવાય કોઈ નહીં અત્યારે બાપડા ભૂષણ ભૂષણ ઉભો રહ્યો છે. મારે અમથાજી કેવું પડે યાર, લેબડો લાવવો પડે એને કે ઢોર આખા દાડા જ નહીં નહીં મારો ભૂષણ ભૂષે. અમથાજી, અરે આ ઢોર આખી આ હવારોના ભૂષણ કોઈ લેબડા બેબડા કરવું પડશે કોઈ.
આમ ભૂસો તો છે પણ ચોથી લાંબો જોય લસકા વાયા છે.
આ લેબડો બેબડો પાડી આવીએ ચોકથી હેડો કે રાત થઈ જઈ તો કોણ હશે હેતરોમ જોજો કોકનો પાડતા આવીએ હેડો ને કે.
પાડ્યું.
હવે પાડવો તો પડશે.
તો દાંતણ લઈ લ્યો તાર.
આ દાંતરડું હોય પેલી હેડજો ના આવે તો પાડતા આવીએ.
લે હળો તાર. હેડજો.
તારો બાપડો ભૂસો ના રહી ગયા ટાઈટલો આવો.
પાછા તમે તો લેબડા પર ચડીએ નહીં ગયો.
એ તો તમે છો ને તમે મજરા આવશો.
હાર હેળો હું ચડોય.
હેડજો.
ભાઈ, બાઈક લઈ લ્યો બાઈક.
હા, હવે ચોરી કરવા જઈએ છે, બાઈક લઈને જવાતું છે એકણ કોઈ પકડ્યા ટેટા તોડી નાખે આવી ટાઈટલો તો એવું કરશે કે હોટા પડશે તો ઉપર બીક તો આવું લાગી જ પછી આ ઢોરણ નો હવા તાણું કરશો તાણે.
એ વાત સાચી છે, પણ મને બીક લાગે છે. હા, નોખું કોક તો કરવું પડશે.
હવે કાંઠા થવું જ પડશે તાણે.
કાંઠા થઈ જઈએ તાણું કરે.
હેડો આવું ને કોક કઈ હું અંગાત ને અંગાત જ છું તે તાર હેડો ને લેબડા પર જ તમને ચડાવવા છે એ તો ઉપર કોણ આવશે એ કણ.
તમે મારા અંગાતી ને અંગાતી રહેજો હો. હાર હેળો તાર. હાર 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 હાર. એ ભાઈ,
જોઈ હેડજો પાછા છે જો હેઠા ના પડી જો પાછા.
હા હા, જોઈને જ હેડું છું.
ઓહો, જોઈ હેડજો પાછા.
અલ્યા ગલફુ, હું તો પડ્યો.
હું કહું છું પણ જોઈ હેડો કે
હા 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 હા.
હું કે ઢેસણ સોલાવો છો મને મફતના.
ના, સોલોણો તો નહીં, થોડી ઠોઠ આવી.
હું કહું તો છું જોઈને હેડો. ઓહો પાછા જોઈને હેડવાનું ઠોઠ આવી પણ જોઈને હેડવાનું હોય. હવે તો લેબડો પાડ્યા રવા જેવા લગભગ ટોટિયો બોટિયો ભાગશો તો.
ના ના, લેબડો તો પાડીને જવું છે.
હા હા,
એ જગ્યાએ લાવ્યો છે, મને તો બીક લાગે.
આમાં બીવાનું હોય, લેબડો પાડો બીવાતું છે
હા હા, જેવું અણિયાર ને જેવું બધા લે.
એટલે કોઈ ના બીવાનું હોય. હું બીવા હારું તો પાડવાનો છે તાણે.
અલ્યા ગલફુ, આ લેબડો કેવો છે? આર્યો જ પાડીએ. પણ હું તો
તું ચડ તાણે ચડી કે કા ટેકો લાવું અહીંથી
અલ્યા ગલફુ ચડાયું નહીં. લાય ટીપો ટીપો લાય.
ઉભો ટેકો લાવું, ઉભો રહી તું. આજે રવા દેજે. તું આગળ હાલ આગળ હું કમ્પ્લીટ કરી દઉં.
લાય, કોઈ બોલ હલો ના કરતો પાછો.
જા રાગ રાગ ચાલ, હું ટેકો આવી રહ્યો.
ટેકો મને થોડો આલજો હો.
આલુ ટેકો ઉપર ચાલ ખાલી.
લાય દાંતેડું, દાંતેડું લાય, દાંતેડું લાય.
કમ્પ્લીટ લે મુકાઈ મુકાઈ ના થાય પાછો ખોરાક રાખજે.
અલ્યા ગલફુ,
હા,
જોઈ લેજો હો પાછો.
અરે કોઈ નહીં તો લેબડો પાડ ને.
આ પાડું હાલ હતું જો ને,
હા, એમ પાડ દે. સખાડો છે કર.
જો ખખાટ કરું છું.
હા, એમ પાવન કર બરાબર.
ગલફુ,
હા,
અલ્યા ધુજારી ચમ આવે?
સમ
ધુજારી જેવું આવે
કોઈ ના તો લેબડો પાડ ને.
આ પાડું.
છે પણ પડું ના પાછો.
નહીં પડું, નહીં પડું. જોજે ને ગલફુ લેબડો થઈ ગયો.
હા, થઈ ગયો, થઈ ગયો.
થઈ ગયો, ભય ઉતરું તાર.
જો ઉતરો, જોજે હો.
ને તો પકડજે.
હા હા, તે તાર આવો ને.
લે દાંતડું પકડ, ટેકો પકડજે પાછો.
લા, આ ટેકો તો પકડી છે, તાર આવો ને. દાચો પર નવા દીજે.
બસ બસ,
લે ભૂસકો માર કે ભાઈ, ડફરા ટેકો આલ્યો છે તે હાથ ખાતો નહીં.
આ લે લે લેબડો લઈ લે હે ફટાફટ.
અબતાજી, મારો લેબડો પાડી તો સારું કર્યું, ને કા ઢોરો નો તો શું આપડે. ચલે બોલતો નહીં, હુંકારો જ કર. હું છું લ્યા એ, હું છું લ્યા એ, અલ્યા હું છું લ્યા એ, ઊભો રે, હું છું. અલ્યા હું થાય છે? અરે ગોડો જ નહીં થઈ ગયો લેબડો વધારે પાડીને. અલ્યા કોઈ ઘોડો ગાવા આવ્યો, લેબડો પાડે, કોઈ બૈલા ફાડી નાખી તું હેડજે. અલે એ પાડે છે લે, હું થયું છે લે વાને? ઓહો હો હો, લેબડો પાડ્યો. અરે તું બગા ના કર, રાજી નહીં થવું. હે ઉજ્યું ઉજ્યું. અલ્યા તું નાટક કર, નાટક. હેડ. હારો લેબડા વાળો આયેલો એવું લાગે છે મને મના અંગાત. અરે બુઢિયો આવ્યો, બુઢિયો, બુઢિયો આવ્યો. હોય હેડ. મારે કોક કરવું પડશે હારું. હેડ. અરે ઓને લેબડા વાળું જ આયેલું લાગે છે મને. પુરાજી પાસે લઈ જવા પડશે મને. હું નહીં ના તું હેડ ને તું. અરે હું થઈ ગયો ને.
લ્યો, શું છે?
હું થયો? અલ્યા હુરાજી તમારા પાસે
શું છે આવવાનું?
શું છે? શું થયું? આનું શું થયું? અરે આ બે શું છે પણ? હાય હાય, હા,
મારી વાત સાંભળજો. મને બધા લગે થાપ મેલે, બધા બંધી જા, બંધી જા.
સર, શું થયું?
હારું અમે જાતા હોય હકીકત હું થયું છે ને તે કોઈ વળગી જશે શિખર બોકા કરે.
અરે અમારે પાણી હતું, અમે દોડી ના કીધું શું છે, કોણ આલો
આ મેં કીધું શું થયું? આ બોઘા કોણ
એ
કર્યો હોય?
કર્યું છે?
ગલફુડા, અરે જોકા કેમ કરે છે? હા જોકા
અરે વાંધો તો કોઈ વળજુ બળજુ નહીં.
હોભળ્યો?
તે બાળમાં બાળમાં ભૂવો ભૂવો ખરા તોય.
ભોવો તો છે એક મથુરજી
લે હાલો, લઈ આવવાના નીકળે.
આ તો અરે હુરોજી છે, આ બીવા ને હુરોજી છે. આ તો બીવા છે ને, આ નાટક કરે છે.
ના ના, આપણે લઈ જઈએ તો પેલા મથુરજી પાસે ને વખત થઈ જાય.
એટલે ના પકડાઈ ગયો મને ગોઠતો નહીં આને.
લે હાલો, લો.
પકડજો ભાઈ, પુરાજી પકડો,
આ તો હેડતા નહીં પણ આ બે પગ પકડો છે તો.
પકડો, ઉપાડજો ના હોય તો.
ઓલે પકડ, બે પગ બે
ચટણી કરો.
પકડો.
અરે મારો બુઠો નીકળી ગયો લ્યા.
હવે બૂટ બૂટ બધું લેજો
એ બૂટ લેજો, હવારે હેડજો.
અરે આ મોજા બગાડી છે.
હેડો ને.
આ હવારે વગર થઈ જાય કે ભાઈ
આને વગર થઈ જાય તારો મોટો 20 રૂપિયા નવો લઈ આલું.
અરે મથુરજી,
પહોંચી જાય વાગા.
આ બરાબર.
આ જોવા ગયા, આ ભાઈનું થઈ ગયું.
આ બાજુ. ઓય! ભાઈ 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 ભાઈ.
ના બૂટ કાઢ નાખો ભાઈ, માથા પર ના હારા.
હા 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 હા.
ડીજે મીટર, DJ metre, DJ.
હા. લેજો તમે છોડ મેલો ભાઈ, તમે છેડારો આમ જતા રહો.
થોડી મેલો તો કોઈ ના જાય, થોડી મેલો. એક બાર બેઠો બધા.
ભુલાજી ના જ લેવા હોય કોઈ અત્યારે.
ગલભુજી કેમ આપવું પડ્યું અત્યારે?
હારો આ પેલો નહીં લેબડો, પેલો ભૂત્યો લેબડો કે તો હારો બે ના લેબડો પાડવા ગયા.
ઓહો ઓહો. હા
આ તો શિખર લેબડો પાડીને હેડ્યા અને શિખર હસવાના તો રોવન હન નાટક કરવા માંડ્યો છે.
હા, એવું થયું હમ.
ઓહો. જા બે જા બે જા બે જા.
હેડો તેરો ભૂત આવી ગયો સંગાતી હોય કણ.
એવું છે?
તાણે તાણે ભલા જ રાતનો જો લેબડો પડવા જવાન આવે છે તમાર.
મન કહીએ ખબર પડી જાય નાટક કરતા. કીધું હારું નોહવા કોઈ નતું, કીધું લાય જતા આવું, કીધું બે જણા ગયા વળી.
તાણે હા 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 હા, એનો ભૂત અંગાતી આવી ગયો છે લેબડા વાળું.
હા,
હવે એને વાળવા માટે યાર ઓનો બધો ઝટિયો બધો લઈ જાય રહ્યો. જો ને વાળું ખમા ખમા, એને છોડ મેલો, તમે પકડો મત, છેડા રહ્યા તઈ છેડા રહો, તમે છેડા રહો.
જય જગા જતો રહો. હવે આગળ જતો રહો.
પલોઠ વાળ દે ભાઈ, પલોઠ વાળ,
બરોબર.
અહીં પલોઠ વાળ દે. બોલ, હું જોવા તારા વળવાનું હું લે? બોલ બોલ.
હું હાલશો?
અરે તું માગતો ખરો, મરચું રોટલો વળે કે પછી કોઈનો ધૂપ આલવો પડશે મરચાનો? હા હા હા, જોરા લાઠિયા કરી રહ્યો છે.
પણ આ ગલભુજી ખબર ના પડે જો લેબડો પાવો લઈને જવાના આવે છે.
તાણે
હવે એ તો ગમે જેટલા જાળા કરશી પણ અમે તો જાળા વાળા છીએ.
તો ગમે જેટલા ચાવા કરશી તોય હોય અમે પાળી લેવું.
બેહો હવે તાર ચિંતા કરે બેહો હાલ.
તાણે કોઈ એવા તો ઘણા આઈ ગયા,
આટલો ભટ કરી દેજો, રાતનો લેબડો પાડવા બંધ કરી દેવું જવાનું.
બધા બાબરિયા આઈ ગયા, ફાબરિયા હોય ઘણા આઈ ગયા એવા ભૂત તો વાળા જેવા.
ઓહો.
તાણે
અરે કોઈ ને તમે બોલો ને.
આટલા બેહી જા, આટલા બેહી જા, ઓય તો રે ભૂત.
લે લે.
લાવ ભાઈ, આપણો પેલો આસન લાવો ભાઈ, દોણા લાવો.
હા મથુરજી, આ આનો કોક કરો જટા જો કઈનું આમ કરે છે.
હવે આવતા રહેજો તમે, હવે આવતા રહો. ઓ હરખા બેહારો ભાઈ, ઓ હરખા બેહારો. આટલા સીધા મારે સીધામાં બેહારો હોય કે ના હાલ એક ફટાકે જતા રહી આ તો.
એ તો હવે આમ ના આવી જાઓ.
તમે આકડો
હા, હટ હટ હાય પુરાજી, તો ઢોલ ઢોલ ઉતારો બે જેડી પાડી પડશે ના કહો એમના ઉતરે એમ નહીં. આ ઢોલી ના લો ભાઈ ઢોલ.
લાવ વાંચો
અમાર પારખોનજી ઢોલ વગાડી છે.
લો.
વાળો ને કદી ફેર પાછો આવે જ નહીં.
હવે વાળા હવે પાછો હું આવે અને જેડી માર તું.
હા,
હું બોડિયો ભૂંડ આવ્યો ભાઈ.
ખમા ખમા.
આજે લેબડા વાળો ભૂતના વાળીને મેં લેવો ના તો હું બોડિયો ભૂંડ ન કમો ભાઈ.
ખમા હા.
એકે ભેટે મારો ને તો એકે ભેટે ભૂત નાહી જવો તો. કળ કરી જા, કળ કરી જા તું. રા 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 પાટા ભેજ નોખે તો ભૂત ખતરનાક છે પાછો.
મારો લેબડો લેનાર તો માથાના બાલ લઈ જોઈ લ્યા.
હા હા હા, બાલ આલ દે હું તને, બાલ આલ દે, પણ તું કળ કરી જા ભાઈ. જોજો વેણ છે.
સ.
સર.
વધાવો થઈ ગયો.
હા હા, આજે ઘણો ખતરનાક છે આ તો.
એવું છે?
તાણે ભાઈ જોજે ડાક્યો કરી રહ્યો છે વાદળા ગોળી. લે જોજે ભાઈ, વેણ છે કે?
સ સ વેણ.
છે. લાવો તારો પેલો મારું ઝાડુ લાવો હેડો, હું હાલ વાળીને મેં લેવું છું વાંધો.
અરે લાવો બુઆજી.
હવે લાવો.
ઝાડુ હારું રાખો તો વૈડીમાં તો કદી વાળતા જ નહીં જોડે.
અરે ઝાડુ આ તો બધું વાળી વાળીને બહાર કાઢી દઈએ અમે. બોલ ભાઈ, જાવું છે ને તારે?
થોડા કાકડા હારું લઈ
હા બોલ ભાઈ, હવે છે.
જોઈ જોઈ.
હા, જોર મારું પાટામાં આવી ગયા કે? જોજે ભાઈ, વેણ છે કે?
સ સ.
હા, વેણ છે.
વાહ વાહ.
તમે વાળા બાલ ઉતારવાની તૈયારીઓ કરો ભાઈ.
ઉતાર દે હું બાલ તો.
હાઉ, આ ઉતારજો. પકડ ભાઈ, ગેટ પકડ.
પેલું દાંતરડું તો મને દાંતરડું.
આ તો હું ઘેર કરીને આવ્યો તો પછી આગળ રસ્તામાં.
હા,
તો લેતા દાંતરડું બાલ ઉતારવા પડશે.
લેબડો પાડવા ગયા તા, એ જે ધાર્યું લાવો એનાથી કાપવા
હા, એટલે દાંતરડું લાવો.
હા, લેતા ઊભા
પડશે બાલ.
લેતો આ ગલફુજી.
લાવ લાવ, ઉતારી નાખું.
બુઆજી લાયો.
હા, લાવ લાવ. હા હા, ગેટ પાડજે થોડી. તાણે બધું સાફ કરી નાખ્યું, જો મૂળા નહીં મેલ્યું, એક શેપ ઘસીને લઈ લીધું છે. ખૂણામાં છે ના રહી જાય એવું કરી દીધું છે. લે બોલું રોડ બટ લે તાર લઈને તું તાહેડ હવે.
હા, બાલ તો છે મારા.
બાલ તો ભૂતના આપી દીધા ભૂતને.
કયો ભૂત?
લો લેબડો પડ્યા હતા એ બધા છાપ લઈ ગયો, એકે રવા દીધો નહીં માથામાં.
એ વળજો તો.
તાણે ઈ રાતી લેબડો ખાવા ગયા તા તે.
હા, આ ગલફુ તો જો માં ભાઈ.
તો ગલફો તો પેલો બેઠો ખૂણામાં.
ગલફુ.
મજામાં થાય તો. હા, પછી પછી આપણે ભેગા થઈએ તો એવાને.
હાલ.
હા, તમે ઉભા થો.
ઓ
હવે મેં આવતા રહો તમે, તમારા ભાઈના બાલ ઉતારી નાખ્યા છે બધો.
ઉતાર દીધા.
આવો, હવે તો તૈયાર થઈ ગયા તમારા ભાઈએ ઘોઘરા જેવા કરીને.
માં ભાઈ ગલફુ આવ્યો.
હવે આયા આયા ને.
ગલફુ જો જોતો મને મુચીન.
અલ્યા તારા બહાર ઉતરતા મને જોયું જતું નતું એટલે હું બહાર જતો રહ્યો તો મારા ભાઈને કીધું તું હાલતા હે. હા કે અભ્યાસ થઈ ભાઈ
હવે મફત લેબડો ખવડાય.
અરે તો નવા આવશે.
આવું તારું કરવું પડે. હાય બોલો બુઆજી હવે.
ભાઈ, હવે છૂટા તમે, પૈસા જે થાય મને આલી દેજો.
ચલો બોલો તો ખરા.
50,000 રૂપિયા થશે અને 50,000 રૂપિયા ઢોલી ના આલજો.
તો લાલિયા બહેન જ્યાં હોત તો એટલા જ ના થોત.
પણ લાલ્યો તો થોડો ભૂત વાળા કોઈ
લાઠીને બધું કરી આલો.
લાલ્યો ભૂત વાળો જ તમારે.
તાણે
તો જગ્યા ચાલવો તો ભૂતને અમારે.
આ ડાચિયા કરતો તો ભૂત તે લાલ્યો બીવાઈ નાખ્યો કાઢા તમે એનો દુકાન ના ખોલો પાછો.
ના દુરાજી એ તો હાલ દેવ હેડ ગયો.
તાણે
હા ભાઈ, હાલો તાણા આ લેબડા પાડવા તો તે શું કરશો તાણ?
તમે તાર 50,000 ની ચાર લાઈન મૂકી રહી હોય તો આ ચોરીઓ કરવા જો લેબડા પાડી પાડી.
તાણે 50,000 ની ચાલ નવી લાવી દીધી હોય તો
આ ગલફુ કહેતો તો
તમે આવી ચોરીઓ કરવા ના જતા પાછા,
એ તો કે
એટલે કીધું ઢોર હવારોના ભૂસા બાંધ્યા હતા તે કીધું ના લેતા આઈએ.
હવે જોઈ ના જતા.
ના ના હું તો જવું નહીં.
ચોરી કરવી જ નહીં.
હા, તાણે
હું આના જટિયા ઉતરે એટલે ઓછો છે હવે.
નકર તમારો ઉતારવો પડશે ફેર.
ના હું જવું જ નહીં.
તમારે તો ડોખો બધો ઉતાર નાખવો પડશે એમ તો.
સાફ કરી નાખવું પડશે બધું.
એ તો આ ભુવોજી હારા હતા.
તાણે
મથુરજી હસતો રહે છે રાખે છે પાછા.
આ કરો જોજો, કોઈ ના મેલા તો
કોણ બોન તો નહીં બોલી દીધો પાછો. ના એ તો સર.
સર બધું જ છે. આ વિડીયો મનોરંજન માટે બનાવેલો છે. મહાકાળી ગ્રુપના વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને ચોરીઓ કરતા નહીં, નકર મારા પટેલ ટોલ કરાવવી પડશે. જય માતા.
જય માતાજી.
જય માતાજી.